વિવાહ ફાર્મ ખાતે શ્રી સોરઠિયા પ્રજાપતિ સમાજ સોશિયલ ગ્રુપ દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવ 2024નું ભવ્ય આયોજન કરાયું. છેલ્લા 9 વર્ષથી અદ્ભુત સફળતા બાદ આ વખતે 10મી વખત શ્રી સોરઠિયા પ્રજાપતિ સમાજ સોશિયલ ગ્રુપ દ્વારા આયોજિત શ્રી શ્રીબાઈ નવરાત્રિ મહોત્સવ 2024નું ભવ્યથી અતિ ભવ્ય આયોજન જૂનાગઢની ઝાંઝરડા ચોકડી પાસે આવેલ ખલીલપુર ચોકડીથી તદ્દન નજીક વિવાહ ફાર્મ ખાતે કરવામાં આવેલ, જેમાં મહેમાનો તેમજ વિશાળ સંખ્યામાં જ્ઞાતિજનોની હાજરીમાં માતાજીની આરતી, પૂજન, અર્ચન કરી રાસ ગરબાનું આયોજન કરવામાં આવે છે. કાર્યક્રમને સફળ બનાવવા વિનોદભાઈ ચાંદેગરા, સંજયભાઈ બહુચા, લલિતભાઈ વરુ વગેરે સભ્યોએ જહેમત ઉઠાવી રહ્યા છે.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ.
જય શ્રીબાઈ માતાજી. હું વિનોદ ચાંદેગરા, શ્રી સોરઠિયા પ્રજાપતિ સોશિયલ ગ્રુપની પ્રમુખની જવાબદારી છે. આ નવરાત્રીમાં, એટલે કે 9 દિવસના માના આરાધના કરવાના દિવસોમાં અમે લોકો અમારા સમાજની નવરાત્રી દર વર્ષે કરીએ છીએ. આ વર્ષે પણ આ ખૂબ જ સારું અને સુંદર આયોજન કરવાના પ્રયત્ન કર્યા છે. અમારું આયોજન એટલે કે શ્રી સોરઠિયા પ્રજાપતિ જ્ઞાતિ જુનાગઢ અને શ્રી સોરઠિયા પ્રજાપતિ સોશિયલ ગ્રુપ જુનાગઢ દ્વારા આ નવરાત્રી મહોત્સવનું આયોજન કરીએ છીએ. આ વખતે આયોજન જુનાગઢ બાયપાસ રોડ ઉપર વિવાહ ફાર્મ ખાતે રાખેલ છે, જેમાં અમારા સમાજની બહેનો, દીકરીઓ રમી શકે, ભાઈઓ રમી શકે એના માટે અમે આયોજન કર્યું છે. અને અમારી નવરાત્રીમાં ખાસ એ છે કે અમે પાસની કોઈ કિંમત રાખતા નથી, ફ્રીમાં પાસ આપીએ છીએ. એટલે નવરાત્રીમાં નવે નવ દિવસ જ્ઞાતિજનો લાભ લઈ શકે અને નવરાત્રી પૂરી થાય ત્યારે અમારા સંસ્થા તરફથી દરેક જેટલા ખેલૈયા અને જ્ઞાતિજનો હોય બધાને ફ્રીમાં નાસ્તો પણ આપીએ છીએ. અને આ બધા જ કાર્યક્રમમાં અમારા ગ્રુપના યુવાનો, સલાહકાર સમિતિ, બધી જ સમિતિઓના સભ્યો દ્વારા ખૂબ જ સહકાર મળી અને સપોર્ટ રીતે આયોજન કર્યું છે. જ્ઞાતિજનો દ્વારા ખૂબ જ મોટા પ્રમાણમાં અમને ફાળો આપી અમને સહયોગ આપે છે. તો આ તકે હું દરેક યુવાનો અને જ્ઞાતિજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખેલૈયાનો પણ ખૂબ આભાર કે અમને પ્રોત્સાહિત કરવા જે આ નવરાત્રીમાં આવી અને એનું કૃત દેખાડે છે. તો બધાનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી બાઈ માતાજી.
ઇમરજન્સીની પળોમાં સમન્વય હોસ્પિટલ છે આપની સાથે, જ્યાં 24 કલાક સારવાર રહેશે ઉપલબ્ધ. અતિ ગંભીર દર્દીઓ માટે સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરની સુવિધા, અદ્યતન ICU, modular operation theatre, qualified staff, કેન્સરની તમામ સારવાર એક છત નીચે, તેમજ આધુનિક ટેકનોલોજીથી સુસજ્જ ઇમરજન્સી વિભાગ. સમન્વય હોસ્પિટલ, કોયલી ફાટકની બાજુમાં, શાહપુર સોરઠ, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ.